વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ટ્રેડ શોમાં અલગ અલગ દેશના અલગ અલગ સ્ટોલ આવેલા છે કે જ્યાં તેઓએ પોતાની દેશની તથા પોતાની પ્રોડક્ટ રજૂ કરી છે, કે જેમાં હવે ઉડતી ગાડીનું મોડેલ પણ મૂકવામાં આવ્યું છે કે જે જાપાનમાં તૈયાર થઈ રહ્યું છે. ત્યારે આગામી 2 વર્ષ બાદ આ મોડેલ લોન્ચ કરવામાં આવશે અને ભવિષ્યમાં ભારતમાં પણ આ મોડેલ માટેનું મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ભારતમાં શરૂ થાય તો નવાઈ નહીં. આ કારની ખાસિયત એ છે કે તે 100 કિલોમીટરની ઝડપે હવામાં ઉડી શકશે. પાયલટ સહિત ત્રણ લોકો મુસાફરી કરી શકશે. સ્કાય ડાઇવ કરતી કાર ઇલેક્ટ્રિક કાર છે. આ એક પ્રકારનું એરક્રાફ્ટ હશે કે જે રોટર્સનો ઉપયોગ કરીને ઊંચાઈએ ટેક ઓફ એન્ડ લેન્ડ કરવાની ક્ષમતા ધરાવે છે. આ એરક્રાફ્ટમાં ત્રણ લોકો બેસી શકે તેવી ક્ષમતા છે કે જેમાં એક પાયલટ અને બે મુસાફરો છે. તો એલ્યુમિનિયમ એલોયમાંથી બનાવવામાં આવેલું આ એક ખૂબ જ હળવા વજનનું એરક્રાફ્ટ હશે, જે 100 કિલોમીટરની ઝડપે ઉડી શકશે, 15 કિલોમીટર સુધીની મુસાફરી કરી શકશે. આ કાર એક પ્રકારે એક ટેક્સીનું કામ કરશે. તો મળતી માહિતી મુજબ આગામી 2 વર્ષમાં સુઝુકી કંપની દ્વારા આ કાર જાપાનમાં લોન્ચ કરવામાં આવશે. જાપાન બાદ ભારતમાં પણ આ કારનો પ્લાન્ટ શરૂ કરવાની વિચારણા છે. આ કારની કિંમત પણ મિલિયન ડોલરમાં રાખવામાં આવશે. ભારતમાં આ કાર શરૂ થાય તો અનેક લોકો ટ્રાફિકથી બચવા આ કાર ખરીદી શકે તેવી શક્યતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.